તો ગાઈસ, જો મારા મિક્સરમાંથી બધું ઉડ્યું મારી. તો ગાઈસ, મેં આ બંધ કર્યું પણ મારાથી ફીટ બંધ ના થયું અને વજન ન અપાયું. એમાં તો મારી હાલત તમે જોઈ શકો છો. આમાં લીલા મરચાં છે, મને બધું બળી રહ્યું છે, પણ મેં કીધું પહેલાં તમારી સાથે શેર કરવું જરૂરી છે. મરચાં બધું હતું. અરે ર ર ર ર ર ર. હવે મારે બહાર પાછું જવું પડશે બધું લેવા. આખું ઘર બગડ્યું, જોઈ શકો છો તમે. ઓ my God. Sevpuri tasty બનાવી છે, બહુ ભાવે છે ને? ખાઈ લે બેટા પેટ ભરીને. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, અમારા જેનીશભાઈ સ્કૂલેથી આવી ગયા છે. આવીને તરત જ મોબાઈલ લઈને બેસી ગયા. બોલો કા ભાઈ? આખા દિવસમાં હું એને એક કલાક ફોન આપું. અત્યારે સવા બે ઘરે આવે તો સવા બેથી લઈને પોણા ચાર સુધી એને ફોન હું આપું, એને જે કરવું હોય તે. પછી પોણા ચારે હું ફોન લઈ લઉં, એને ફ્રેશ કરું, ટ્યુશન મૂકી આવું. ટ્યુશનથી આવીને ચા પીને એ લોકો નીચે રમવા જાય. નીચેથી આવીને પછી હોમવર્ક કરે, પછી આખો દિવસ ફોન નહીં. તો ગાઈસ, જેનીશને એટલી ભૂખ લાગી છે ને તો મને બચકા ભરે છે. બોલો કા ભાઈ, બહુ ભૂખ લાગી છે? જેનીશભાઈની મસ્ત મજાની ખીચડી બનાવું છું અને જેનીશભાઈને ખવડાવું છું. હોય સીધો બેસ, આવી રીતે નહીં ખવડાવું હો, સીધો બેસ. છાશ ઢોરીશ તું. જેનો કેવી ખીચડી તે ખાધી? એક બાઈટ ખાધું? ચલો, આપણે ડેકોરેશન કરવાનું છે લડ્ડુનું. ના, ફોન નહીં મળે એમ. આવતીકાલે પંદર ઓગસ્ટ છે ને, તો મારા જેનીશે કેટલું મસ્ત બનાવ્યું છે. સ્કૂલમાં બનાવડાવ્યું હતું, સ્કૂલમાં ટીચરને આપવાનું હતું, સ્કૂલમાં ડેકોરેશન માટે, તો ભાઈ ઘરે લઈ આવ્યા. ઓ તારી, આ શું કરે છે? અરે અરે અરે, એની મસ્તીમાં જ મસ્ત છે. ફેંકવા નહીં આપ. તો ગાઈસ, જો મારા મિક્સરમાંથી બધું ઉડ્યું મારી ઉપર. જો આખું ઘર બગડ્યું છે, આખું ઘર. તો આખું ઘર બગડ્યું છે. મિક્સરનું ઢાંકણું મારાથી હરખું બંધ ન થયું, તમે જોઈ શકો છો. ઓ my God, આમાં લીલા મરચાં બધું હતું. અરે ર ર ર ર ર ર. હવે મારે બહાર પાછું જવું પડશે બધું લેવા. આખું ઘર બગડ્યું, જોઈ શકો છો તમે. ઓ my God, એ ભગવાન, હમણાં છોકરા આવશે. અરે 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 અરે, છે કઈથી કઈ સુધી. ઓ રો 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 મારી રે. તો ગાઈઝ, મેં આ બંધ કર્યું પણ મારાથી ફીટ બંધ ના થયું અને વજન ન અપાયું. એમાં તો મારી હાલત તમે જોઈ શકો છો. આમાં લીલા મરચાં છે, મને બધું બળી રહ્યું છે, પણ મેં કીધું પહેલાં તમારી સાથે શેર કરવું જરૂરી છે. તમે જોઈ શકો છો. હવે એક કલાક મને સાફ કરતા થશે. આજે છઠ છે, મારે બધું હજી રસોઈ બાકી છે અને આ રીતે મને પ્રોબ્લેમ થઈ ગયો. જો, ઓ my God, આખા આંખમાં આંખમાં બધા. તો મેં મોઢું ધોયું, બહુ ચચરા છે મને, કેમ કે લીલા લીલી મરચી નાખી હતી મેં અંદર. હે ભગવાન, પહેલાં તો અહીંયા જ ધોઈ નાખું.
હા, અહીંયા બધે લાઈ ભરે છે, લીલી લીલી મરચી છે ગાઈસ. ઓ my God, એક તો આજે છઠ છે અને મારે પ્રોબ્લેમ થઈ ગયો જોરદાર. હમણાં છોકરા આવશે ટ્યુશનથી. ઓહો હો હો હો, બહુ મહેનત છે. પાણીપુરી બનાવતી હતી, પાણીપુરીનું પાણી બનાવતી હતી, બોલો. હવે મારે પાછા ધાણા અને ફુદીનો બધું લેવા પાછું જવું પડશે, કેમ કે જગમાં કશું બચ્યું જ નથી ગાઈસ, કશું જ નથી. જો કોઈ વસ્તુ નથી, બસ આટલું પાણી અમથું વધ્યું છે. હવે એટલામાં શું થાય? ઓ બાપા, પહેલાં તો આ સાફ કરવું પડશે. આજે શું થયું મારી જોડે ખબર છે?
મિક્સરમાં ધાણા ફુદીનાની ચટણી બનાવતી હતી તો આખું બધું મારી ઉપર બેક ફાયર થયું.
તો આખી આખી એટલે આખી આખું ઘર, પેલું બધું, આખું કિચન, ફ્રીજ, ફ્લોર બધું બગડી ગયું. માંડ માંડ નહીં ને મેં સાફ કર્યું છે ના. હે, એ શું નાટક? અરે અરે અરે, તારી એ શું કરે છે નાટક? કે આ નોટી છે, મય નોટી છે. જાઓ બેટા, બોલાવા આયા ક્રિકેટ રમવા. માં દક્ષ આખો દિવસ પ્લાન્ટની પાછળ જ પડ્યો રહે છે. હા, જો પછી ફોન નહીં લઈ આપવો જેનીશ. માંડ માંડ આવ્યો છે. ઓ ભાઈલું, બસ બેટા, કેટલું પાણી છાંટીશ? ઓ લલ્લા, કેટલું પાણી? રહેવા દે ને યાર, શું તું બી એક તો મગજ ખરાબ કરે છે. તો ગાઈસ, મસ્ત નાહી લીધું છે, બધું ક્લીન સાફ કરી નાખ્યું છે, પાણીપુરી પણ બનાવી દીધી અને હવે રિલેક્સથી બેઠી. હજી મારે ઓળો બનાવવાનો છે. આજે છઠ છે તો મેં કીધું પાણીપુરી બનાવી દઉં અને મારી માટે ઓળો બનાવી દઉં. કોઈ કરતું નથી સાતમ, ફક્ત મારે જ કરવાની હોય. પ્રતિકને એ લોકો તો બધા ગરમ જ જમે. તો મેં મારી માટે પાણીપુરી અને ઓળો બનાવ્યો છે. તો જો આ એમાં જેનીશભાઈ અલગથી એમનામાં બ્લોગ બનાવે છે, બોલો. ચડ્ડી પહેર્યા વગર બ્લોગ બનાવે એમ થોડી ચાલે. બહુ મહેનત થઈ, બહુ મહેનત થઈ, તો અત્યારે થયું એટલું થયું. હજી તો કાલ સવારે વહેલી ઉઠીને એકદમ ક્લીન સાફ કરી નાખીશ. હવે અત્યારે મારે જવાનું છે ફૂલ લેવા માટે, વાસણ ઘસવાના બાકી છે. મેં કીધું થોડી વાર રેસ્ટ કરું. હજી ફેસ ઉપર મને જો બધું લાલ લાલ થઈ ગયું છે, બહુ જ લાઈ બળે છે મને ફેસ ઉપર બહુ જ, કેમ કે અંદર લવિંગિયા મરચાં મેં નાખ્યા હતા એટલે લાઈ તો બળવાની જ છે. તો ગાઈસ, મસ્ત મજાનો દક્ષુ છે એનું મસ્ત પાણીપુરી, દહીંપુરી, સેવપુરી ટેસ્ટી બનાવી છે, બહુ ભાવે છે ને? ખાઈ લે બેટા પેટ ભરીને, મસ્ત છે ને? કાલે બપોરે આજ ખાવાનું છે પાણીપુરી, દહીંપુરી, મજા આવી જાય ને? તું બી ખાઈશ? ઓકે, ચલો જમી લો મસ્ત. મારા લડ્ડુ ગોપાલને પણ મેં આપી દીધી જો પાણીપુરી, દહીંપુરી, બધું, સેવપુરી બધું. ચલો જમી લો મસ્ત. તો ગાઈસ, અમારા જેનીશભાઈએ કેટલી બધી પાણીપુરી ખાધી છે તો બી બિસ્કિટ ખાય છે. એને વ્યસન થઈ ગયું છે કે સાડા દસ થાય ને એટલે બિસ્કિટ ખાવાના જ. કેમ પ્રભુ? ઓ પ્રભુ, ઓ પ્રભુ, અ પ્રભુ, સામું તો જોવો પ્રભુ. હે, બિસ્કિટ કેમ તને રોજ ખાવા જોઈએ મને એમ કે? ના ખવાય બેટા, મેંદો આવે, મેંદો ન ખવાય દીકરા, સમજતો નથી તું. કેમ મારવા માંડ્યો મને એમ કે? ઓય છછ, એ છછુંદર સીધો ને વાગે છે. બહુ મારીશ, બહુ મારીશ તને, બહુ મારીશ. તો ગાઈઝ, મેથી પાક પડ્યો, મારો ફોન નાખી દીધો એણે, એટલે એને મેથી પાક પડ્યો પગમાં, જોરદાર મેથી પાક પડ્યો. હે, કેમ? જો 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 જો, પાછું પાણી આખું ઢોર્યું, બોટલ નાખ્યો. જો જો, આખા ઘરમાં પાણી પાણી. હજી તો જસ્ટ કચરા પોતા કરીને ગઈ છું. ગયો તું, હવે તું ગયો. હું આ ફોન બંધ કર્યું એટલી જ વાર છે. હવે તું ગયો, હવે તું ગયો. આખો દાડો નવરી છું? હે, નવરી છું આખો દાડો હું કામ કરવા નવરી છું? હે, નવરી છું આખો દિવસ? હે, હમ નવરી છું? હોશિયારી મારતો, પોતું માર, બહુ પાછો વળી દે. તો ગાઈસ, આજનો દિવસ તો બહુ જ ગંદો રહ્યો, બહુ જ ગંદો રહ્યો યાર. આજે તો હું કેટલી હેરાન થઈ છું યાર, કેટલી હેરાન થઈ છું. ફાઇનલી અત્યારે સાડા દસ વાગ્યા પરવારી જમી લીધું મસ્ત, મારું કિચન પણ મસ્ત પૂજા કરી લીધી. આજે છઠ છે તો જો તમને બતાવો, મસ્ત મજાની પૂજા થઈ ગઈ મારી.
જુઓ, કિચન એકદમ મસ્ત મજાનું ક્લીન થઈ ગયું.
તો I hope તમને આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળીએ કાલ નવા બ્લોગમાં. જેનો સે બાય, ગુડ નાઇટ કે ને, ગુડ નાઇટ, ગુડ નાઇટ કે ને.